Hi guys, સ્વાગત છે ફરીવાર તમારા બધાનો મારી એક મિની યુટ્યુબ ચેનલમાં.
ये भगवान क्या जुल्म है।
નાની એમથી મિની એટલે બરોબર. તો આજે આપણે આવી ગયા છે ઓલમોસ્ટ ક્યાં પાત્રાની પાર્ટી કરવા, ક્યાં વાડીએ, બરોબર. તો ઓલમોસ્ટ આપણું વસ્તુ વસ્તુ આવી ગયું છે. અને જો આ છે તપેલું, આની અંદર છે ચણાના લોટ. અને એકચ્યુઅલીમાં જોવાના હાથમાં છે આપણે પાત્રા. અને અડધા માણસો આવી ગયા છે, અડધા માણસો વાહે છે. ને આ છે આપણો, જો આ છે ને અત્યારે હાલમાં રેડ ઝોન એરિયો
हम मालूम है तेरे बाप को मत सिखा।
ગણાય છે. આ જે છે કે નહીં, ઓનલી રેડ ઝોન એરિયો ગણવામાં આવે, લાસ્ટમાં લાસ્ટ. તો હવે આપણે છે ને અંદર જઈ થોડું ઘણું બકલ બકલ જે મળવાનું છે પાત્રા પાત્રાની મળી અને બંને રજા આપણા વિડીયોનો જો સબસ્ક્રાઈબ ન કરીને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર. હાલો let's go.
ચાલો.
હલો,
હા, સોણવોટ નો આવો.
હા અહીંયા આવતું પહેલાં છે ને ભાઈ ધ્યાન રાખવું, અહીંયા ઝટકા મશીન મોકલો, નોર્મલી ઝટકો લાગશે, બીજું કંઈ નહીં લાગે, બરોબર. શરીરમાં દુખાવો હોય ને અહીંયા આવીને આ તાર પકડી લેવો, દુખાવો
તો સારો છે.
મને એલા શ્વાસ ચડવા મળ્યો છે.
થઈ તમને મટી જાય. શ્વાસ વાયર પકડી લે આગળ 30 મિનિટ તને સારું થઈ જાય ને તો જ તે પૈસા દેવાના, નકર તારે પૈસા નહીં દેવાના, બરોબર.
એટલે પકડો.
હાલો હવે Full guarantee સારું.
ફૂલ ગેરંટી.
તમારા કઈ કેવું છે રૂખડ દાદા?
હું આ જરા ખરખું કરી નાખું.
રોખડ દાદા
હા, આપડા
હા, રોખડ દાદા ને ભાઈ હક લેવા દે.
એલા જો.
અરે હજી નવો શર્ટ સીવરાવ્યો બોલ, 700 રૂપિયાની જોડી લેવો. લે બોલો, એમને મેં લાઈટ બેટ ચાલુ થઈ ગઈ કે.
તો લાઈટ બાઈટ કરી નાખી. એક અહીંયા ગ્લોબ છે, એક અહીંયા છે. અને ઓલમોસ્ટ તમે જોઈ શકો છો આ આપણા ગોરધનદાની વાડી છે, ઝાડ મોટી મોટી છે, મોટી મોટી છે.
ઓલમોસ્ટ. હા,
આને કેટલા ત્રણ માથોડા એટલે એક માળથી દોઢ માળ જોડે ઝાડ થઈ ગયા હાઈડમાં. તો હવે આપણે છે ને પાત્રને કાપવાનું કામ શરૂ કરી દઈએ.
કોઈને લેવી હોય
હાલો, આ તમારે કોઈને ઝાડ જો જતી હોય તો કોન્ટેક્ટ કરજો આપણા ગોરધનભાઈને, બરોબર.
એને આપણે ઝાર વેસવાની છે.
10-12 ફૂટ હોય તો જ લેવાની છે.
હા, 12 ફૂટનું છે ને ઝાડ છે હાઈડમાં. હાલો હું તમને બતાવી દઉં. હાલો અહીંયા છું તો હાઈડમાં કેટલી ઝાડ છે, બરોબર.
હા, એટલે હું હાંડિયા હાંડિયા આટું છે કે?
ઝાડ છે આમ જો, આ છે ને શેવડીના રાડા જેવડી ઝાડ છે, મોટી મોટી, જો તમે.
ઓહો હો હો હો.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને આ પાત્રમાં છે ને રગુ બગુ કાઢી નાખીએ. જો આ છે ને રક્ષક નહીં કાઢવી પડે, નકર એ છે ને સરખા રોલ ના વળે ને એટલા માટે, બરોબર. તો જો આમાં છે ને રગુ કાઢી નાખી, અહીંયા છે ત્રણ રગ કાઢી નાખી, આ, આ અને આ. પછી આને છે ને માથે લોટ લગાડી દેવાનો, પછી એની માથે છે ને રોલ વાળી દેવાનો આ રીતે. તો આપણે લોટ બોટ બનાવી, બરોબર. પછી પાછો હું તમને બતાવું, બરોબર, કઈ રીતે આપણે કરી છે. ચાલો तो अभी आप अज्जू भाई क्या लगा रहे हो?
WHY.
चूना चूना, इसको क्या बेटल बोलते हैं?
WHY.
Dollar બેચન લોટ. આ છે આપણા બેચન લોટ, જો ડોલર. એ હાલો, આને રોલ વાળો હવે ગોલ ગોલ ઘુમાવો આમ. આ રીતે ગોળ ગોળ વળવાનો.
આ એના એ જ હાથે હોય.
એનો ફોન એવો છે.
ના સોપડી દેવાનું, પછી આમ કરી દેવાનું.
હા,
બેન બેન નહીં મારો મોમો વાત છે બે.
હાલે હાલે, આપણે અંદર
તો એટલા મિત્રો આડા પાડી દઈએ. પેલા ઝીણા ઝીણા ટીટિયા નાખીએ અને પછી ઓલા જાડા આપણે ફાડ્યા ને એ બે ત્રણ નાખો, વધારે ન નાખતો.
અલગ જ બનવાના છે આ.
હવે આ રીતે આપણે ગોઠવવાના છે પાતરા.
વાળ નાખવા છે એને ગોળ કરી નાખો.
એક બે ફટાક રાખો તમે.
અંદર છે ને મસ્ત ગોઠવી નાખ્યું છે, બરોબર.
હે, એક બે કરી નાખો.
એની માટે આ રીતે ગોઠવી દેવાના ઝીણા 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 કરીને. ટેકનોલોજી.
બહુ વધારે પડતા થઈ જવાના છે. શું કહું બધાને?
હા જો ભાઈ, તો ફાઇનલ આપણું ગોઠવાઈ ગયું છે અને હવે છે ને એને બાફવા માટે મૂકી દેવાનું છે, બરોબર. મીડિયમ તાવ ઉપર છે ને બાફવા મૂકી દેવાનો આ રીતે. લઈ લો. ઓકે, હવે આને છે ને અડધીથી પોણી કલાક છે ને બફાવા દેવાનો, બરોબર. એટલે જ્યાં લગન મસ્ત છે ને સ્વાદ આવી જાય, પછી પાછો છે ને બફાઈ જાય એટલે ડાયરેક્ટ મળી, બરોબર. આ રીતે ઢાંકી દેવાનું. ઓકે,
નાખી દો બધા.
હાલ બફાઈ ગયો ફાઇનલી. થઈ ગયા એક નંબર. હવાને છે ને નાના નાના પીસ કરી નાખ્યા આપણે, ઓલમોસ્ટ ઝીણા ઝીણા ગોળ રિંગ પીઝા જેવો ઓલમોસ્ટ નાના નાના પીસ કરવાના. આ રીતે. હા, આ રીતે મસ્તીના નાના નાના. ગાઈસ, હવે પાતરા પાતરા ખાઈને વી આવ્યા છે, બરોબર. પાલટીમાંથી વી આવ્યા, ઓલમોસ્ટ અત્યારે વાગી છે 12, બરોબર. કેટલા વાગી ગયા? 12. તો હવે પાછા સુઈ જઈએ, સવારમાં પાછું કામે જવાનું છે. તો આજે નાઈને આપણે શુભ રાત્રિ, બરોબર, ગુડ નાઇટ ને ડાયરેક્ટ હવે મળવી ગુડ મોર્નિંગમાં, એટલે કે સવારમાં. હાલો, શું.
A few moments later.
તો ગુડ મોર્નિંગ મિત્રો, થઈ ગઈ છે સરસ મજાની સવારના ગોટો વોટો તોડીને હવે પાછા કમ્પ્લીટ થઈ ગયા. હવે પાછા જઈએ દુકાને, બરોબર. અત્યારમાં તોડવાનો હતો ગોટો ને હવે તમારો ભાઈ નીકળી ગયો રાણી લઈને. ચાલો તો હવે જઈએ દુકાને. હા, કપાવવાનું છે, જો આવી ગયો તમારો ભાઈ હેર કટિંગ કરવા, મોટા મોટા થઈ ગયા. હાલો મિત્રો, થઈ જાઓ દાઢી કરી નાખી, હવે પાછા જઈએ જમવા. હાલો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ એવો છે, વાળ વાળ કપાવી નાહી નાખ્યો, ધોઈ નાખ્યો, પ્લસમાં જમીન કાઢીને થઈ ગયો ઓકે. વાગી ગયો અત્યારે ઓલમોસ્ટ 2 અને તમારા ભાઈ અત્યારે જાય છે વાડીમાં. સવારમાં વહેલા ઉઠ્યા હતા, બરોબર, કારણ કે આમાંથી છે ને ફૂલ તોડવાનો અત્યારે. આમ તો ઓહો કેવો છે અહીંયા ઘેર ગોર. અને સવારમાં ઓલી સાઈડ તો થોડોક આસો આસો છે કે નહીં અહીંયા. અને હવે પાછું જવાનું છે મારે કામે, બરોબર. મેં કીધું હું તમને પેલા બતાવું. હું જો આ ગોટો ફૂલ જુઓ તમે ખાલી, લાગે આ સાઈડે એટલો છે. અને થોડીક ભાઈ નવરાત્રિ આગળ નથી, આજ 18 તારીખ થઈ ગઈ છે અને 22 તારીખે છે ને ઓલમોસ્ટ નવરાત્રિ છે, બરોબર. તો થોડાક દિવસ, એક બે દિવસ ભરતી થવા દે ને પછી પાછો એક હંધો તોડી લેવાનો છે, બરોબર. અને હું હાલો તમને ટમેટી બતાવવા પડી. અત્યારે કોડા થઈ ગયા, તમને કોઈને ખબર નહીં, હું તમને બતાવું. હાલો સમજો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ હો. અહીં આ લઈ લો, જો થઈ ગયા મોટા મોટા. જો અહીંયા ઘણા દિવસ પછી હું આવ્યો છું. રાત્રે આવતા હોય, રાત્રે સરખું બતાવી નહીં, દિવસે કાંટો મારવાનો સમય રહી નહીં. અને આમાં જો આ કંઈક, હા, આમાં છે ને કંઈક લગાડ્યું છે, કંઈ ખબર નહીં હું લગાડ્યું. તો મેં કીધું હાલો હું તમને બતાવું આપણી વાડીમાં ટમેટા કેવા છે. અને આ સાઈડે શું પછી આમાં છે ને આ મોટી મોટી થાય, એટલે એટલે ટમેટી થઈ જાય, બરોબર. તો હવે તમારો ભાઈ જવાનું છે કામે અને પ્લસમાં હજી વિડીયો એડિટિંગ કરવાનો છે, પાછો તમારી લગન પહોંચાડવાનો છે. તો તમારે કાંઈ નથી કરવાનું, ખાલી લાઇક છે અને સબસ્ક્રાઈબ જ કરવાનું છે, બરોબર. અને હા, હવે નજીક આવી રહી છે દિવાળી, તો દિવાળી મારા અંદાજે છે ને એક મહિનાની વાત છે, તો આપણે દિવાળી હવે સ્ટાર્ટ કરી દઈએ. વિચારું છું આપણે દિવાળીને આપણે વિડીયો બનાવી, બરોબર, એક્સપેરિમેન્ટ કહેવાય ને એની ઘોડાએ. તો કદાચ આની પછીનો વિડીયો છે ને દિવાળીનો આવશે, બરોબર. એટલે એક્સપેરિમેન્ટ કરવાનું છે આપણે. હવે એ હેનો આવે તમે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લેજો, બરોબર. ત્યાં લગન આપણે રાહ જોઈએ એ વિડીયો, બરોબર. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારે ખાલી લાઇક છે ને સબસ્ક્રાઈબ કરી દેવાનું, બરોબર. તો સારું, હાલો આવા નવા નવા વિડીયો સાથે મળતા રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.